આપણા વડીલોએ એક ખૂબ જ જૂની અને યોગ્ય કહેવત કહી છે, જો મન હારે છે તો તે હાર છે, જો મન જીતી જાય છે તો તે વિજય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ મનને કેવી રીતે જીતવું? શું તમારી સાથે પણ આવું થાય છે? તમે ખૂબ જ નિશ્ચય સાથે ધ્યાન કરવા બેસો છો, આંખો બંધ કરો છો અને ઓમનો જાપ કરો છો, પરંતુ બીજી જ ક્ષણે તમારું મન કૌટુંબિક ઝઘડાઓ, ઓફિસની ફાઇલો અને ભવિષ્યની ચિંતાઓમાં ભટકવા લાગે છે. 5 મિનિટ શાંતિથી બેસવું પણ પર્વત તોડવા જેવું લાગે છે. જો આ તમારી વાર્તા છે તો ચિંતા કરશો નહીં, તમે એકલા નથી. આજે આ ખાસ વિડીયોમાં હું તમારી સાથે શાસ્ત્રોમાં છુપાયેલી એક ગુપ્ત પદ્ધતિ શેર કરવા જઈ રહી છું, જે તમારા ભટકતા મનને ફક્ત 5 મિનિટમાં એક બિંદુ પર લાવી દેશે. આ કોઈ સાંભળેલી વાત નથી, તે એક સાબિત અને ચકાસાયેલ પ્રયોગ છે. અંત સુધી જોડાયેલા રહો. ધ્યાનમાં જોડાતા પહેલાં આપણે સમજવું જોઈએ કે આપણે કેમ નિષ્ફળ જઈએ છીએ. ઘણા સાધકો મને કહે છે કે અમારી એકાગ્રતા નબળી છે, તો હું તેમને કહું છું, ના, તમારી એકાગ્રતા નબળી નથી, ફક્ત તમારું ધ્યાન જ વિચલિત છે. હજારો વર્ષો પહેલાં મહાભારતની યુદ્ધભૂમિ પર અર્જુનની પરિસ્થિતિ પણ તમારા જેવી જ હતી. વિશ્વના શ્રેષ્ઠ ધનુર્ધારી અર્જુને, જે ક્યારેય પોતાનું લક્ષ્ય ચૂક્યો નહીં, તેણે પણ ભગવાન કૃષ્ણને શું કહ્યું? ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાધિ બલદવ્રિયમ, જેનો અર્થ થાય છે, હે કૃષ્ણ, આ મન ખૂબ જ ચંચળ છે, તે મંથન કરે છે અને ખૂબ જ શક્તિશાળી છે. તેને નિયંત્રિત કરવું મને મારી મુઠ્ઠીમાં હવા પકડી રાખવા જેટલું મુશ્કેલ લાગે છે. જરા વિચારો, જો અર્જુન જેવો મહાન માણસ પોતાના મનને શરણાગતિ આપી શકે, તો તમે અને હું કયા ભ્રમમાં જીવી રહ્યા છીએ? આપણે સૌથી મોટી ભૂલ એ કરીએ છીએ કે આપણે આપણા મન સાથે લડવાનું શરૂ કરીએ છીએ. આપણે વિચારોને બળજબરીથી રોકવાનો પ્રયાસ કરીએ છીએ. એક જૂની કહેવત છે, કાજલથી ભરેલા રૂમમાં માણસ કેટલો બુદ્ધિશાળી થઈ શકે છે, ભલે તેના પર કાજલનું એક ટીપું પણ લગાવવામાં આવે. દુનિયા કાજલથી ભરેલો ઓરડો છે. જ્યાં સુધી તમે દુનિયામાં છો ત્યાં સુધી વિચારો આવશે. સમસ્યા વિચારોની નથી, સમસ્યા એ છે કે તમે તેમાં ફસાઈ જાઓ છો. આપણું મન વાંદરા જેવું છે. શાસ્ત્રોમાં તેને વાંદરો કહેવામાં આવે છે. તે નશામાં છે અને વીછી દ્વારા ડંખવામાં આવે છે. આપણું મન એવું જ છે. આજના સમયમાં તે સોશિયલ મીડિયા અને માહિતીના ઓવરફ્લોથી નશામાં છે. માહિતીનો ઓવરલોડ. જ્યારે તમે ધ્યાન કરવા બેસો છો ત્યારે શરીર એક જગ્યાએ સ્થિર થાય છે, પરંતુ મન હજારો માઇલની મુસાફરી શરૂ કરે છે. આને રજોગુણનો અતિરેક કહેવાય છે.
વિજ્ઞાન કહે છે કે એક સામાન્ય માણસને દિવસમાં 60,000થી વધુ વિચાર આવે છે. હવે મને કહો, 60,000 વિચારોની ભીડમાં આપણે ખાલીપણું કેવી રીતે શોધી શકીએ? ધ્યાન કરવામાં આપણી અસમર્થતાનું સૌથી મોટું કારણ એ છે કે આપણે તૈયારી વિના જ તેમાં કૂદી પડવા માંગીએ છીએ. જેમ ગરમ થયા વિના દોડવું શક્ય નથી, તેમ પ્રત્યાહાર વિના ધ્યાન શક્ય નથી. આપણે આપણી ઇન્દ્રિયોને એકઠી કરતા નથી અને સીધા સમાધિમાં જવા માંગીએ છીએ, અને આ આપણી નિષ્ફળતાનું કારણ છે. પણ ઉકેલ શું છે? ઉકેલ મનને મારવામાં નથી, પણ તેને દિશામાન કરવામાં છે. સમસ્યાને મૂળમાંથી કાઢી નાખવા માટે આપણે સમજવું જોઈએ કે આપણી એકાગ્રતા આખરે ક્યાં તૂટે છે. આપણા ઋષિઓ, આપણા પૂર્વજોએ માનવ ચેતનાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને શોધ્યું કે ધ્યાનના અવરોધો ત્રણ સ્તરે ઉદ્ભવે છે. પહેલું સ્તર ભૌતિક અવરોધો છે. શું તમે ક્યારેય નોંધ્યું છે, આંખો બંધ કરતાની સાથે જ તમારી પીઠ અચાનક ખંજવાળ આવવા લાગે છે, તમારા ઘૂંટણમાં દુખાવો થાય છે, અથવા તમારા શરીરમાં એક વિચિત્ર બેચેની થઈ આવે છે? આ કોઈ સંયોગ નથી. જ્યારે આપણે આપણા મનને શાંત કરવાનો પ્રયાસ કરીએ છીએ, ત્યારે આપણા શરીરની તામસિક અને રાજસિક શક્તિઓ પ્રતિકાર કરે છે. એક ખૂબ જ પ્રખ્યાત કહેવત છે, જેમ તમે ખાઓ છો તેમ તમારું મન પણ ખાય છે. આજે આપણે જે ખોરાક ખાઈએ છીએ તે તામસિક અને મસાલેદાર ખોરાક ખાઈએ છીએ. તે આપણા શરીરમાં ઉત્તેજના પેદા કરે છે, અને જ્યારે શરીર પોતે શાંત નથી ત્યારે મન કેવી રીતે શાંત થઈ શકે? શરીર મનનું સ્થૂળ સ્વરૂપ છે અને મન શરીરનું સૂક્ષ્મ સ્વરૂપ છે. જો એક ખલેલ પહોંચાડે છે તો બીજું આપમેળે ખલેલ પહોંચાડશે. બીજું સ્તર શ્વાસની અસ્થિરતા છે. હઠયોગમાં પ્રદીપિકામાં કહેવામાં આવ્યું છે, ચલે વાતે ચલમ ચિતમ નિશ્ચલ નિશ્ચલામ ભવેત. આનો અર્થ એ છે કે જ્યાં સુધી તમારા શ્વાસ ગતિમાન છે, ભલે તે અસમાન હોય, તમારું મન સક્રિય રહેશે. તમે કદાચ નોંધ્યું હશે કે જ્યારે તમે ગુસ્સે હોવ છો ત્યારે તમારા શ્વાસ ઝડપી બને છે, અને જ્યારે તમે શાંત હોવ છો ત્યારે તે ઊંડા અને ધીમા થઈ જાય છે. આપણે ધ્યાનમાં બેસીએ છીએ, પરંતુ આપણા શ્વાસ અસમાન હોય છે. હા, આપણે આ કડી ચૂકી જઈએ છીએ. ત્રીજું અને સૌથી ઊંડું સ્તર દબાયેલા સંસ્કારો છે, એટલે કે દબાયેલી લાગણીઓ. આ તે તબક્કો છે જ્યાં 90% સાધકો હાર માની લે છે. જ્યારે તમે શાંતિથી બેસો છો ત્યારે અર્ધજાગ્રત મનનું ઢાંકણ ખુલે છે. જૂની વાતો, કોઈ દ્વારા અપાયેલા અપમાન, ભવિષ્યનો ડર, પૈસાની ચિંતા, આ બધો કચરો ઉપર તરતો રહે છે. આપણે ગભરાઈ જઈએ છીએ. આપણને લાગે છે કે ધ્યાન બેચેની વધારી રહ્યું છે.
જ્યારે સત્ય એ છે કે ધ્યાન તમારી અંદર છુપાયેલી ગંદકીને સાફ કરી રહ્યું છે. કબીરદાસજીએ કેટલી મહાન વાત કહી છે, માળા યુગોથી ફરતી રહી છે, મેં હૃદયને નમન કર્યું છે, મેં મારું મન ફેરવી નાખ્યું છે. આપણે બાહ્ય દેખાડામાં ફસાયેલા છીએ, પરંતુ આપણે આંતરિક વિકારો, તે દબાયેલા સંસ્કારોનો સામનો કરવાની હિંમત એકઠી કરી શકતા નથી. ધ્યાન કોઈ જાદુઈ ગોળી નથી, તે પોતાને મળવાની પ્રક્રિયા છે અને પોતાને મળવાનો માર્ગ આ અવરોધોમાંથી પસાર થાય છે. તો હવે પ્રશ્ન ઊભો થાય છે, આ ચક્રવ્યૂહ કેવી રીતે તોડવું? આ ત્રણ અવરોધોને કેવી રીતે પાર કરવા અને તે શૂન્યતા સુધી કેવી રીતે પહોંચવું? જવાબ સરળ છે, છતાં એટલો જ રહસ્યમય છે. હું તમારી સાથે જે 5 મિનિટની પદ્ધતિ શેર કરવા જઈ રહી છું તે તમારા આત્મા અને મન વચ્ચેના જોડાણને સીધું હેક કરે છે. આ પદ્ધતિ મહાન યોગીઓ દ્વારા અપનાવવામાં આવી છે અને આજે વિજ્ઞાન પણ તેને ન્યુરોપ્લાસ્ટિસિટીના નામે સ્વીકારી રહ્યું છે. હું તે પદ્ધતિમાં ઊંડી ઉતરું તે પહેલાં તમારા બધા પાસેથી કમેન્ટમાં પ્રામાણિક જવાબ ઈચ્છું છું. જ્યારે તમે ધ્યાન કરવા બેસો છો ત્યારે તમને સૌથી વધુ શું પરેશાન કરે છે? ઊંઘ, ભવિષ્યની ચિંતા અથવા ત્રણ જૂના નકારાત્મક વિચારો? નીચે કમેન્ટમાં તમારો અનુભવ લખો. હું તેને વ્યક્તિગત રીતે વાંચીશ અને તમને ઉકેલ જણાવીશ. હવે ચાલો ગુપ્ત પદ્ધતિનો ખુલાસો કરીએ. મિત્રો, પદ્ધતિ શીખતા પહેલા તેના નિયમો સમજવા જરૂરી છે. એક જૂની કહેવત છે, અડધો ભરેલું વાસણ છલકાઈ જાય છે. અપૂર્ણ જ્ઞાન હંમેશા ઘાતક હોય છે. મોટાભાગના લોકો યુટ્યુબ પર કોઈ તકનીક જુએ છે અને તરત જ તેનો અભ્યાસ કરવાનું શરૂ કરે છે, અને જ્યારે તેમને પરિણામ મળતું નથી ત્યારે તેઓ કહે છે કે ધ્યાન નકામું છે. યાદ રાખો, ખેડૂત બીજ વાવતા પહેલા માટી તૈયાર કરે છે. જો બીજ ઉજ્જડ જમીન પર નાખવામાં આવે છે તો તે સડી જશે અને ઉગશે નહીં. તેવી જ રીતે ધ્યાન કરતા પહેલા અથવા બીજ રોપતા પહેલા વ્યક્તિએ શરીર અને પર્યાવરણ, માટી તૈયાર કરવી જોઈએ. આ 5 મિનિટની ગુપ્ત પદ્ધતિ માટે તમારે ત્રણ નાની તૈયારીઓ કરવાની જરૂર છે. પ્રથમ, સીધી કરોડરજ્જુ જાળવી રાખો. આ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને દ્રષ્ટિકોણથી જરૂરી છે. તમારી કરોડરજ્જુ એન્ટેના જેવી છે. આ ચેનલ દ્વારા કોસ્મિક એનર્જી તમારા મગજ સુધી પહોંચે છે. જો એન્ટેના વાંકો હોય તો સિગ્નલ સ્પષ્ટ નહીં આવે. તેથી તમે ખુરશી પર બેસો કે ફ્લોર પર, તમારી પીઠ સીધી રાખો. ઉપર ઝૂકીને બેસવાથી સુષુમ્ના નાડી સંકુચિત થાય છે અને તમને ઊંઘ આવે છે. બીજું, યોગ્ય મુદ્રા.
આપણા હાથમાં ઉર્જા સ્વિચો હોય છે. જ્યારે તમે તમારી તર્જની અને અંગૂઠાને જોડો છો ત્યારે જ્ઞાન મુદ્રા બને છે. આ મુદ્રા તમારા મગજમાં કફોત્પાદક ગ્રંથિને સક્રિય કરે છે, જેનાથી આપમેળે એકાગ્રતા વધે છે. તેને તમારા ઘૂંટણ પર હથેળીઓ આકાશ તરફ રાખો. ત્રીજું, સંકલ્પ, હેતુ. બેસતા પહેલા તમારી જાતને એક સૂચના આપો. તમારા મનને કહો, આગામી 5 મિનિટ માટે હું શરીર કે મન નથી, હું ફક્ત એક નિરીક્ષક છું. આ સંકલ્પ તમારા મનને મર્યાદિત કરે છે. હવે આપણે તે તબક્કામાં છીએ જેની તમે રાહ જોઈ રહ્યા છો. આ પદ્ધતિ પ્રાચીન વિજ્ઞાન ભૈરવ તંત્રથી પ્રેરિત છે, જેને મેં આધુનિક જીવન માટે સરળ બનાવી છે. હું તેને ત્રિપદમ સોમ, મૌનના ત્રણ પગલાં કહું છું. આપણે આ 5 મિનિટને ત્રણ ભાગોમાં વહેંચીશું. 1 વત્તા 2 વત્તા 2. તમે હમણાં જ મારી સાથે આ પદ્ધતિ શરૂ કરી શકો છો. પહેલું પગલું, 1 મિનિટ દેહસ્થ્યમ. શરૂઆતની પહેલી મિનિટમાં તમારે ફક્ત તમારા શરીરને પથ્થરની મૂર્તિમાં રૂપાંતરિત કરવાની જરૂર છે. 60 સેકન્ડ માટે આંગળી ન ખસેડવાની પ્રતિજ્ઞા લો. માખી તમારા પર બેસે કે તમને ખંજવાળ આવશે, હલશો નહીં. કેમ? કારણ કે જ્યારે તમે તમારા શરીરને હલાવવાનું બંધ કરો છો ત્યારે સ્નાયુઓમાં ખર્ચાતી મહત્વપૂર્ણ ઉર્જા બચી જાય છે અને મગજ તરફ વહેવા લાગે છે. ફક્ત 1 મિનિટ માટે સંપૂર્ણપણે સ્થિર રહો. બીજું પગલું, શ્વાસ સંશોધનના 2 મિનિટ. હવે આગામી 2 મિનિટ માટે તમારું સંપૂર્ણ ધ્યાન તમારા નાકની ટોચ પર કેન્દ્રિત કરો. તમારે તમારા શ્વાસ બદલવાની જરૂર નથી, ન તો તેને ઊંડો કરવાની કે ન તો તેને રોકવાની. તમારે ફક્ત તેને જોવાનું છે, ખુલ્લી આંખે, જેમ એક દ્વારપાલ દરવાજા પર ઊભો રહે છે અને લોકોને આવતા જતા જુએ છે, તેમ તમારે તમારા શ્વાસ પર નજર રાખવી પડશે. આવનાર શ્વાસ, બહાર જતો શ્વાસ, ભલે તે ઠંડો હોય કે ગરમ, ઊંડો હોય કે છીછરો, તમારું મન ભટકશે. વિચારો મનમાં આવતાની સાથે જ તમારા શ્વાસમાં પાછા આવશે. કબીર સાહેબ કહે છે, સિમરું હું શ્વાસની માળા પર ઈશ્વરનું નામ. આ શ્વાસ એ દોરડું છે જે તમને તમારા મનના ઘોડાને નિયંત્રિત કરવામાં મદદ કરશે. સંપૂર્ણ જાગૃતિ સાથે ફક્ત 2 મિનિટ. પગલું ત્રીજું, ભ્રમર કેન્દ્રમાં 2 મિનિટ. હવે અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ 2 મિનિટ. તમારી આંખોને હવે બંધ કરો અને તમારી ભ્રમર વચ્ચે જુઓ, જ્યાં આપણે તિલક લગાવીએ છીએ. તે આજ્ઞાચક્રનું સ્થાન છે. તમને ત્યાં અંધકાર દેખાશે, કોઈ વાંધો નથી, તે અંધકારને પણ જોતા રહો. કલ્પના કરો કે તમારી કપાળની વચ્ચે એક નાનો દીવો બળી રહ્યો છે અથવા સફેદ બિંદુ છે. આ તે બિંદુ છે જ્યાં મન ખાલી થઈ જાય છે. વિચારો આવશે, પણ તેમને વાદળોની જેમ પસાર થવા દો. તમે આકાશ છો, વિચારો વાદળો છે. વાદળો સામે લડશો નહીં, ફક્ત તે બિંદુ તરફ જોતા રહો.
જ્યારે તમે આ 5 મિનિટની પ્રેક્ટિસ પૂર્ણ કરશો ત્યારે તમને એક અદ્ભુત શાંતિ મળશે જે તમારા પર છવાઈ જશે. આ એક એવી શાંતિ છે જે તમે પૈસાથી ખરીદી શકતા નથી. આ પદ્ધતિ શા માટે કામ કરે છે? કારણ કે મન એક સમયે ફક્ત એક જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. અમે તેને પહેલાં શરીર પર, પછી શ્વાસ પર અને અંતે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરાવીએ છીએ. અમે મનને છટકી જવાની તક આપતા નથી. આને મનની હેકિંગ કહેવામાં આવે છે. શરૂઆતમાં તમે 5 મિનિટમાંથી ફક્ત 10 સેકન્ડ માટે જ ધ્યાન કેન્દ્રિત કરી શકશો, પરંતુ ચિંતા કરશો નહીં. વારંવાર અભ્યાસ કરવાથી નીરસ મન બુદ્ધિશાળી બને છે. જો નરમ દોરડું પથ્થર પર છાપ છોડી શકે છે, તો સતત અભ્યાસથી આ અશાંત મનને પણ નિયંત્રિત કરી શકાય છે. તમારે ફક્ત દરરોજ સવારે અથવા રાત્રે સૂતા પહેલાં અથવા તો તમે જ્યારે પણ ફ્રી હો ત્યારે આ 3 ગણીને મૌનનો અભ્યાસ કરવાની જરૂર છે. નિષ્કર્ષમાં હું ફક્ત આટલું જ કહીશ, જ્ઞાન ફક્ત ત્યારે જ અસરકારક છે જ્યારે તેનો વ્યવહાર કરવામાં આવે. ફક્ત ખોરાક જોવાથી પેટ ભરાતું નથી, તે ખાવું પડે છે. તેવી જ રીતે ફક્ત આ વિડીયો જોવાથી મન શાંત થશે નહીં, ધ્યાન થશે નહીં. તમારે હમણાં જ આ 3 ગણા મૌનનો અભ્યાસ કરવો જોઈએ. સ્વામી વિવેકાનંદ કહેતા હતા, ઉઠો, જાગો અને જ્યાં સુધી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત ન કરો ત્યાં સુધી રોકાશો નહીં. તમારું લક્ષ્ય તમારા પોતાના મનને જીતવાનું છે. જો આજની ચર્ચાએ તમારા હૃદયમાં થોડી પણ શાંતિ જાગૃત કરી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને અમને પ્રોત્સાહિત કરો. અને હા, જો તમે ઈચ્છો છો કે અમે ધ્યાન અથવા કુંડલીની જાગૃતિમાં વિડીયો બનાવીએ તો કૃપા કરીને અમને કમેન્ટમાં જણાવો. સત્ય, સનાતન અને સંસ્કૃતિને લગતા આવા અધિકૃત વિડીયો જોવા માટે અમારી ચેનલ Heena Motivesને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો જેમની તેને સૌથી વધુ જરૂર છે. યાદ રાખો, જ્ઞાન ફક્ત શેર કરવાથી જ વધે છે. આગામી સમય સુધી સ્વસ્થ, ખુશ અને ધ્યાનશીલ રહો. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.